કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાના હસ્તે સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત 45 કરોડ 20 લાખ ખર્ચે 19 પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત. કુલ 280 વર્ગખંડો નિર્માણ પામશે. 7057 વિદ્યાર્થીઓને શૈક્ષણિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શિક્ષણ સુવિધાઓનો લાભ મળશે. સુરત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા અને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત 45 કરોડ 20 લાખ ખર્ચે 19 પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત ઉધના સ્થિત શાળા નંબર 210 142, વિકાસ કોલોની સામે, હરિનગર ખાતેથી કરવામાં આવ્યું હતું. ઝડપભેર સાકારિત થનારા સ્કૂલોથી શહેરમાં શૈક્ષણિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શિક્ષણ સુવિધાઓ વધશે. આ શાળાઓમાં સેન્ટ્રલ ઝોન વિસ્તારમ 1 અઠવા ઝોન 1 વરાછા એ ઝોન 1 વરાછા બી ઝોન 2, ઉધના એ ઝોન 4 ઉધના બી ઝોન 1 કતારગામ ઝોન 4 રાંદેર ઝોનમાં 5 સહિત કુલ 19 પ્રાથમિક શાળાના બાંધકામનું ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી સંદીપભાઈ દેસાઈ, મનુભાઈ પટેલ, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલ, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, દંડક ધર્મેશ વાણિયાવાલા, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, કોર્પોરેટરો, મનપાના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.